હેલો ફ્રેન્ડ્સ, Rinkus's Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું એક ફેમસ લેબનીઝ મસાલા અને એ છે Baharat Masala. મસાલા બનાવવા માટે હું લઈશ બે ટેબલ સ્પૂન ધાણા, એક ટીસ્પૂન જીરું, એક ટીસ્પૂન કાળા મરી, એક ટુકડો તજ, એક ટીસ્પૂન વરિયાળી, એક ટીસ્પૂન મેથી દાણા, ચાર લવિંગ અને ત્રણ આખા સૂકા લાલ મરચાં. હવે હું બધાને ડ્રાય રોસ્ટ કરી લઈશ. ધાણા, જીરું, મરી, લવિંગ, મેથી દાણા, વરિયાળી, તજ અને લાલ મરચાં બધાને સારી રીતે ડ્રાય રોસ્ટ કરી લઈશ. ધ્યાન રાખવું, બધાને ધીમા તાપે રોસ્ટ કરવાનું છે. તો હા, સારી રીતે રોસ્ટ થઈ ગયું છે. હવે હું ગેસ બંધ કરી દઈશ અને એને ઠંડુ પડવા દઈશ. તો આ ઠંડુ પડી ગયું છે. હવે હું એને મિક્સીમાં પીસી લઈશ. બધાને મિક્સરમાં લઈ અને પીસી લઈશ. તો મારો લેબનીઝ Baharat Masala તૈયાર છે. તમે એને બહુ બધી લેબનીઝ રેસિપીઝમાં યુઝ કરી શકો છો. આઈ એમ શ્યોર તમે આ રેસિપી જરૂર ટ્રાય કરશો. હું મળીશ તમને આગલી રેસિપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ.